અગિયાર એકતાલીસ મિનિટના આજુબાજુમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના આમ્રપાલી શોપિંગ કોમ્પ્લેક્સ પાસે એક માર્ગ અકસ્માતનો બનાવ બન્યું છે આમાં એક ફોક્સ વેજન ફોર વ્હીલર ગાડી અને ત્રણ ટુ વ્હીલર્સનું એક એક્સિડેન્ટનો કિસ્સો છે જેમાં અત્યાર સુધી જે આપણા ઘટનાક્રમના ઇન્વેસ્ટિગેશનમાં આપણે જાણવા મળ્યું છે કે મોટર સ્કૂટરમાં અને એક ઈવી વ્હીકલમાં સવાર કુલ આઠ વ્યક્તિઓને ઇન્જરી થયું છે આમાંથી એક મહિલાનું મૃત્યુ થયું છે અને અન્ય જે સાત માણસો છે આમાં ઝાયડસ સુકન દોષી અને એસએસજી હોસ્પિટલ ખાતે એડમિટ છે અને સારવાર હેઠળ છે અને જે વ્યક્તિ વ્હીકલ ચલાવતો હતો આ વ્યક્તિ ઓલરેડી આપણા પોલીસ કસ્ટડીમાં છે અને એમના સાથે બીજા એક વાહનના માલિકના પુત્ર પણ એમના સાથે હતા તો એમના જે જે તે વખતે ક્રાઇમ સીનમાંથી નીકળી ગયો હતો એમને પણ પોલીસે ટ્રેસ કરી છે તો અત્યારે પોલીસ ફોરેન્સિક ટીમ સીન મેનેજર્સના ટીમ સ્થળ મુલાકાત લીધી છે અને સમગ્ર ઘટનાક્રમ અંગે ડિટેલ્ડ ફોરેન્સિક અને સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવશે સાથે સાથે જે વ્યક્તિઓ આમાં ઇન્વોલ્ડ છે બનાવમાં એમના તપાસના ભાગરૂપે મલ્ટિપલ ટીમ્સ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે આ ક્યાંથી સ્ટાર્ટ કરી અને એમના સાથે અન્ય કયો કયો વ્યક્તિઓ હતા અને બેકલ આ એક્સિડેન્ટ માટે કારણો શું શું હોઈ શકે અને જે રીતે ઘટનાક્રમ બન્યું છે આ અંગે સમગ્ર વિગતવારનું તપાસ થશે અને જે આરોપી વ્યક્તિઓ છે એમના વિરુદ્ધમાં જે કંઈ સાયન્ટિફિક ઓરલ આઈ વિટનેસ એકાઉન્ટ સીસીટીવી ફૂટેજ અને અન્ય જે પુરાવો છે આ બધા એકત્રિત કરવા માટે ખારેલીબાગ પોલીસ સ્ટેશનના અને શહેરના ક્રાઇમ બ્રાન્ચ પીસીબી એસઓજીના ટીમો મલ્ટિપલ ટીમ જુદા જુદા પ્રકારના એક્ટિવિટીમાં જોડાયેલા છે નશો કરેલો કશું બહાર અને ક્યાં કરીને આવ્યા આવ્યા અત્યારે આપણે પ્રથમ દ્રષ્ટિ એમના ઉમા ક્રોસ રોડથી અમને જર્ની નીકળ્યા હતા અને આ બનાવ બન્યું છે પરંતુ આ એક મેડિકલ ઇન્વેસ્ટિગેશન પછી આપણે તથ્ય બહાર આવે અત્યારે પ્રથમ દ્રષ્ટિએ આપણે હું સ્ટેટમેન્ટ ચોક્કસ ના કરી શકે કેમ કે ઇન્વેસ્ટિગેશન વસ્તુ છે અત્યારે મેડિકલ એક્ઝામિનેશન એમનું ચાલુ રહ્યું છે અત્યારે આ એક વિદ્યાર્થી એમએસ યુનિવર્સિટીના છે એક પારોલ યુનિવર્સિટીના છે અને મેડિકલ એક્ઝામિનેશન પછી કે આલ્કોહોલ ઓર એની અંદર ઇન્ટોક્સિકેટિંગ સબસન્સનું આપણા કન્ઝમ્પશન કે ઇન્ફ્લુઅન્સ હેઠળ હોય આ આપણે જાણવા મળશે